અંકલેશ્વરની બજારોમાં હોળી પર્વ નિમિત્તે બજારમાં મંદીનો માહોલ. ગત વર્ષ કરતા જીએસટીના કારણે ભાવમાં વધારો. સંસ્કૃતમાં પલાશ અને ગુજરાતીમાં ખાખરા તરીકે ઓળખાતો કેસુડો ધૂળેટીનું પર્વ આવે ત્યારે અચૂક યાદ આવે. અંકલેશ્વરની બજારોમાં હોળી પર્વ નિમિત્તે બજારમાં મંદીનો માહોલ. ગત વર્ષ કરતા જીએસટીના કારણે ભાવમાં વધારો. હોળી ધૂળેટી પર્વના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં ધાણી સહિતની ચીજવસ્તુના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળ્યો છે. ગત વર્ષ કરતા ચાલુ વર્ષે ધાણી, ચણા, કોપરું સહિતની ચીજવસ્તુઓમાં ભાવ વધારાના કારણે વેપારીઓમાં નિરાશા વ્યાપી છે. હોળી ધૂળેટી તહેવારના આગમન પૂર્વે અંકલેશ્વરની બજારોમાં વેપારીઓ દ્વારા ધાણી, કોપરા, ખજૂર સહિતની ચીજવસ્તુઓનું વેચાણ શરૂ કરે છે, પરંતુ હાલ આ ચીજવસ્તુઓના વેચાણમાં પણ મંદીનો માહોલ જોવા મળ્યો છે. કેટલાક વેપારીઓ શહેરના મુખ્ય માર્ગની બાજુમાં ફૂટપાથ પર ધાણી સહિતની ચીજવસ્તુનું વેચાણ કરે છે. જોકે ગત વર્ષ કરતા જીએસટીના કારણે ધાણી, મગફળી, ખજૂર અને કોપરાના ભાવમાં વધારો જોવા મળતા ગ્રાહકો પર અસર થવા પામી છે. યુપીના વેપારી ઘનશ્યામ જેસવાલ અંકલેશ્વરમાં છેલ્લા 10 વર્ષથી હોળીના આગમનના એક સપ્તાહ અગાઉ દુકાન લગાવે છે, પરંતુ હાલમાં મંદીનો માહોલના કારણે વેચાણ પર ભારે અસર થવા પામી છે. તેઓએ જણાવ્યું હતું કે જીએસટીના કારણે ધાણી, કોપરા, ચણા, ખજૂરના ભાવમાં વધારો થયો હોવાથી કોઈ ખાસ વેચાણ થતું નથી.
आप ये कितने साल से कर रहे हो?
ये 10-15 साल से करता हूँ मैं धानी का धंधा।
तो गए साल कितने भाव था?
अगले साल था 80 रुपये किलो, इस साल जीएसटी के हिसाब से 100 रुपये किलो बेचते हैं हम धानी।
तो अभी धंधा कैसा है आपका?
अभी धंधा बहुत मंदी चल रहा है। नहीं इस हिसाब से देखा जाए तो कोपरे का अगले साल 150 रुपये किलो था, मूंगफली का 100 रुपये किलो था। नहीं इस साल जीएसटी के हिसाब से मैं भाव थोड़ा बढ़ा के लगाया हूँ।
आज कितना भाव है इस साल?
आज का हाल में देखा जाए कोपरा 200 रुपये किलो बेचता हूँ, मूंगफली बेचता हूँ 120 रुपये किलो, धानी 100 रुपये किलो बेचता हूँ, खजूर 80 रुपये किलो बेचता हूँ। फिर भी यानी जीएसटी के हिसाब से ग्राहकी मंदी चल रही है अभी।
સંસ્કૃતમાં પલાશ અને ગુજરાતીમાં ખાખરા તરીકે ઓળખાતો કેસુડો ધૂળેટીનું પર્વ આવે ત્યારે અચૂક યાદ આવે. અનેકવિધ ઔષધિ ઉપયોગી ધરાવતા કેસુડાના ફૂલો વિના કેસુડાના રંગોત્સવની ઉજવણી અધૂરી જ ગણાય. સ્વામિનારાયણ મંદિર હોય કે વૈષ્ણવ સંપ્રદાયની હવેલીમાં ઉજવાતો રંગ ઉત્સવ હોય, કેસુડાના રતુમડા ફૂલોમાંથી બનાવેલ રંગોનો ઈષ્ટદેવ પર અભિષેક કરવાની પરંપરા છે. તો પ્રકૃતિની અનમોલ ભેટ સમાન ખાખરાની ઔષધીય ઉપયોગિતાઓ પણ ભરપૂર છે. હાલ ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં કેસુડાના રતુમડા ફૂલો પ્રકૃતિ પ્રેમીઓના મન મોહી રહ્યા છે. શરીરને શીતળતા પ્રદાન કરતા આ ઔષધીય કલ્પવૃક્ષની વિવિધ જાતો ગુજરાતમાં જોવા મળે છે.
1000થી વધુ ઔષધીય વનસ્પતિઓની વિવિધતા ધરાવતા ગુજરાત પ્રદેશમાં સફેદ કેસુડો પણ છે. જો કે જલાવ લાકડા અને કોલસા પાડવાની લાહમાં છેલ્લા કેટલાય વર્ષોમાં કેસુડાના અસંખ્ય વૃક્ષોનું નિકંદન કાઢી નખાયું છે. હોળીના પર્વની ઉજવણી માટે બજારમાં હર્બલ રંગોનો ઉપયોગ વધ્યો છે. આયુર્વેદના તજજ્ઞો કેસુડાનો ભરપૂર ઉપયોગ કરવા સલાહ આપે છે. કેસુડાના વૃક્ષનો આયુર્વેદમાં ભારે મહિમા વર્ણવ્યો છે. હોળીના પર્વ નિમિત્તે કેસુડાના ફૂલોને પાણીમાં બોળી રાખી તેમાંથી રંગીન પાણી તૈયાર કરી શકાય. આયુર્વેદ કહે છે કે કેસુડાના ઉપયોગથી ત્વચાનો કોઈ પણ રોગ થયો હોય તો તે પણ મટી જાય છે. તે શરીરને શીતળતા બક્ષે છે. ખાખરો અથવા કેસુડો કે ખાખરિયા, ખાકડા, ખાખડો, ખાખર અથવા પલાશ એક જાતનું સુંદર ફૂલો ધરાવતું વૃક્ષ છે. સંસ્કૃતમાં તેને બીજ સ્નેહ, બ્રાહોપાદપ, કરક, કૃમિઘ્ન, લક્ષતરુ, પલાસ, રક્તપુષ્પક અને ત્રિપત્રક એવા નામોથી ઓળખવામાં આવે છે. કેસુડાના ફૂલને ઝારખંડ રાજ્યમાં રાજફૂલ તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ વૃક્ષ કાળી માટીમાં સારી રીતે વૃદ્ધિ પામે છે. ખારાશવાળી માટી એને અનુકૂળ છે. તેમાંથી નીકળતો ગુંદર ઔષધિ તરીકે તેમજ ચામડું રંગવામાં તથા કમાવવામાં ઉપયોગી છે. તેના કુમળા મૂળમાંથી એક જાતના રેસા નીકળે છે, જેના દોરડા અને દેશી ચપ્પલ બને છે. અંદરની છાલમાંથી નીકળતા રેસાના દોરડા અને કાગળ બને છે. તેના પાનના પતરાળા બનાવાય છે. ખાતર તરીકે તેના પાન ઘણા સારા છે. તેના બિયામાંથી સ્વચ્છ તેલ નીકળે છે. તેના ફૂલ ઉકાળી તેમાં ફટકડી નાખવાથી સુંદર પીળો રંગ થાય છે. દેખાવમાં સાગને મળતું તેનું લાકડું બાંધકામમાં ઉપયોગી છે. કોલસા બનાવવામાં તે કામ આવે છે. 2 વર્ષના કુમળા વૃક્ષના મૂળ કેટલાક ગરીબ લોકો શેકીને ખાય છે, પણ મૂળ કાચા ખવાય તો ચકરી આવે. ચંદ્રનું આ પવિત્ર વૃક્ષ છે. કહેવાય છે કે સોમરસ પીધેલા ગરુડના પીછામાંથી તેની ઉત્પત્તિ થઈ છે. સોમરસનો તેમાં અંશ હોવાથી કેટલીક ધાર્મિક ક્રિયામાં તેનો ઉપયોગ થાય છે. તેના સૂકા લાકડા યજ્ઞમાં હોમાય છે. કેટલાક પવિત્ર વાસણ અને બ્રહ્મચારીનો દંડ તેના લાકડામાંથી બનાવાય છે. જનોઈ આપતી વખતે કેશ કાપ્યા પછી બ્રહ્મચારીને પલાસના પતરાળામાં જમવું પડે છે. તે પતરાળું 3 પાનાના સમૂહનું બનેલું હોય છે, જેમાં મધ્યનું પાંદડું વિષ્ણુ, ડાબું બ્રહ્મા અને જમણું શિવ મનાય છે. ખાખરો ઉષ્ણ, તુરો, વૃષ્ય, અગ્નિદીપક, સારક, કડવો, સ્નિગ્ધ, ગ્રાહક તથા ભગ્ન સંધાનકારક છે. વ્રણ, ગુલ્મ, કૃતિ, પ્લીહા, સંગ્રહણી, અર્શ, વાયુ, કફ, યોનિરોગ અને પિત્તરોગોનો નાશ કરનાર કહેવાય છે. તેના સ્વાદુ, કડવા, ઉષ્ણ, તુરા, વાતુલ, ગ્રાહક, શીતળ તથા તીખા ફૂલ તૃષા, દાહ, પિત્ત, કફ, રક્તદોષ, કોઢ અને મૃતકૃચ્છનો નાશ કરનાર મનાય છે. તેના ફળ વૃક્ષ, લઘુ, ઉષ્ણ તથા પાક કાળે તીખા હોય અને કફ, વાયુ, કૃમિ, કોઢ, ગુલ્મ, પ્રમેહ, અર્શ તથા સૂળના રોગ ઉપર વપરાય. તેના સંદિગ્ધ, ઉષ્ણ અને તીખા બિયા કફ તથા કૃમિનો નાશ કરે છે.
આમ જે સંપૂર્ણ વૃક્ષ જ અનેક રીતે ઉપયોગી છે, જેને કલ્પવૃક્ષ ગણવામાં આવ્યું છે. આ અતિ મૂલ્યવાન કલ્પવૃક્ષની માવજત અને રક્ષણ માટે લોકજાગૃતિ કેળવાય તે ઈચ્છનીય છે. પાદરા તાલુકા સરપંચ સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. પાદરા તાલુકા સરપંચ સંઘ અનેક માંગણીઓ લઈ મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને આવેદનપત્ર અપાયું હતું, જેમાં પાદરા તાલુકામાં સેટેલાઇટ સર્વેથી માપણી કરેલી જમીનો ઓછી થઈ જવા પામી છે, જે વારંવાર રજૂઆત કરવા છતાં નિકાલ કરવામાં આવતો નથી. પાદરા તાલુકો અછતગ્રસ્ત જાહેર થયો છે અને 2-3 મહિના થયા છતાં ખેડૂતોને સહાય મળી નથી. સરપંચોને માનદ વેતન આપવું તેમજ પાદરા તાલુકા પંચાયતમાં સરપંચોને બેસવાની ઓફિસ પણ ફાળવવામાં આવે, વંચિત રહી ગયેલા ગામમાં સુફલામ સુજલામ યોજનાનો લાભ આપવામાં આવે, સરકારી યોજનાઓના ફોર્મની પણ પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવે જેવા 9 જેટલા પ્રશ્નોને લઈ આવેદનપત્ર અપાયું હતું.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં સરપંચોની માગણીઓની રજૂઆત કરી છે. એ માગણીઓ સમયસર નહીં સંતોષાય તો રાજ્યવ્યાપી આંદોલન થશે.
મુખ્ય મુદ્દાઓ કયા કયા છે?
આમાં મુખ્ય મુદ્દા એ છે કે જમીનમાં જે 2016માં રીસર્વે થયું છે એની અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. એ અરજીઓનો સત્વરે નિકાલ થવો જોઈએ. બીજો એક પ્રશ્ન છે કે સરપંચને ભથ્થું મળવું જોઈએ, પગાર મળવો જોઈએ, એ છે. બીજો એક ગ્રામ પંચાયતમાં જે વીસી કામ કરે છે એમને પગાર મળવો જોઈએ તો એક પંચાયતમાં કામ કરી શકે.
ભરૂચના સ્વામી અતુલાનંદજી હોલ ખાતે પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. વિવિધ રમતો તથા વિવિધ પ્રવૃત્તિઓમાં સિદ્ધિ હાંસલ કરનારાઓને પારિતોષિક એનાયત કરાયું. કોલેજમાં વર્ષ 2018-19 દરમિયાન શૈક્ષણિક, સાંસ્કૃતિક, ખેલકૂદ, NSS, NCC તથા અન્ય સહ અભ્યાસક્રિય પ્રવૃત્તિઓમાં વ્યક્તિગત તથા સામૂહિક ધોરણે નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી કોલેજને ગૌરવ અપાવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવવા માટે વિદ્યાર્થી સંઘના ઉપક્રમે પારિતોષિક વિતરણ સમારોહ 2019નું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ પ્રવૃત્તિમાં સિદ્ધિ હાંસિલ કરનારાઓને પારિતોષિક એવોર્ડ એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું.
પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીની માન્યાડ હફસાબાનુ.
અને પદ્મા મુરારીને ટ્રોફી અર્પણ કરવા નીતલબેન પટેલને વિનંતી.
ભરૂચમાં અંધજનોને સાધન સહાય વિતરણનું આયોજન કરાયું હતું. નેશનલ બ્લાઇન્ડ એસોસિએશન ભરૂચ તેમજ અંધજન મંડળ અમદાવાદ દ્વારા સંચાલિત બારેજા આંખની હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે દહેજ સેઝ લિમિટેડના સૌજન્યથી સાધન સહાય વિતરણનો કાર્યક્રમ સોમવારે યોજાયો હતો, જેમાં સિલાઈ machine, beauty parlour kit, low vision ડિવાઇસના સાધનોનું સવારે 11 કલાક Mahasagar foundation, Sheetal square building, bypass ચોકડી, ભરૂચ ખાતે કરાયું હતું. અંધજન જરૂરિયાત લોકોને 30 સિલાઈ મશીન, 20 બ્યુટી પાર્લર કીટ, 10 લેવિઝન કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે સુવા, જાગેશ્વર, લખીગામ, અંભેટા, નિકોરા ગામના આગેવાનો વગેરે હાજર રહ્યા હતા.
हम लोग ने 6 कैंप्स किए। 6 कैंप पे अराउंड हमने 1000 से ज़्यादा भी पेशेंट को तपास किए। जिसको माइनर आई प्रॉब्लम्स था उनको आई ड्रॉप्स कैंप प्लेस में ही दिया गया और जिसको ऑपरेशन का ज़रूरत था उनको बारेजा हॉस्पिटल ले जाके निःशुल्क जो सपोर्ट दहेज सेज के तरफ से मिला उनसे उनको ऑपरेशन करके उनको वापस भी गांव में रख के आए और जिसका रिजल्ट काफ़ी अच्छा है और लोग काफ़ी खुशी है कि दहेज सेज उनके लिए बहुत अच्छा काम कर रहा है। उसके सेकेंड फेज में हमने स्कूल स्क्रीनिंग कैंप भी किए। स्कूल स्क्रीनिंग कैंप पे हम 3 गांव कवर किए और 3 गांव कवर करना बाकी है, जिसमें हम लोग 3000 से ज़्यादा बच्चों को कवर करेंगे जिसको चश्मा की ज़रूरत पड़ेगा, क्योंकि कभी कभी पता नहीं चलता कि चश्मा किसको है। बच्चे को नॉर्मली स्कूल में आगे का लाइन में बैठा देते, मगर चश्मा होगा तो इवन पीछे का लाइन में बैठ के भी वो देख सकता है, तो उसका सपोर्ट भी दहेज के सेज की तरफ से पूरा किया गया है।
ઓપરેશન કરવામાં ઘણા ગામના લોકોએ મદદ કરી અને અહીંયાના સ્થાનિક લોકોએ પણ વધારે બહુ સારી મદદ કરી. અમે લોકો આપ સર્વના ઋણી છીએ અને આશા રાખીએ છીએ કે National Association for the Blind Bharuch જિલ્લા શાખાને આપ લોકોનો હંમેશા આવો ને આવો સહકાર મળતો રહે.
ભરૂચ ફ્લો સ્કોડે ચોરીના ગુનાને અંજામ આપનાર નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ 13 મે 2018ના રોજ અંકલેશ્વર તાલુકાના હજાત ગામની સીમમાં ઓએનજીસીની લાઇનમાંથી લોખંડ તેમજ પાઇપના ટુકડાઓ નંગ 12 મળી કુલ 5000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસે ગુનો નોંધી અગાઉ ચોરીના ગુનામાં સંડોવાયેલા વીર પાનસિંહ કઠેરિયા ઝડપાઈ પાડ્યો હતો, જ્યારે આ ગુનામાં વધુ એક વોન્ટેડ આરોપી હજાત ગામમાં નાસ્તો ફરે છે જેવી બાતમીને આધારે ભરૂચ ફ્લો સ્કોડની ટીમે તળાવ ફળિયામાં દરોડો પાડી વૈકુંઠ ઉર્ફે મચ્છર ભૂરાભાઈ વસાવા ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર પોલીસે વધુ એક વીજ ટ્રાન્સફોર્મરની ચોરીના આરોપીને ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેર પોલીસે ગતરોજ દરમિયાન અંકલેશ્વરમાં થતા વીજ ટ્રાન્સફોર્મર ચોરીના ગુનામાં બે જેટલા વ્યક્તિને અટકાયત કરી પૂછપરછ કરી હતી, જેમાં તેમને વીજ ટ્રાન્સફોર્મર ચોરીના ગુના સંકળાયેલા હોય એવું જાણવા મળ્યું હતું. જેમાં આરોપીને વધુ પૂછપરછ કરતા તેમની સાથે બીજા 8 આરોપીઓ આ કેસમાં સંકળાયેલા હોય તેવું જણાવ્યું હતું. જેમાં કુલ 10 જેટલા આરોપીઓએ વીજ ટ્રાન્સફોર્મર ચોરીમાં સંકળાયેલ હોય તેવું જણાવ્યું હતું. જેમાં 5 જેટલા આરોપીની અંકલેશ્વર શહેર પોલીસે ધરપકડ કરી હતી અને બીજા અન્ય 5 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં આજરોજ વધુ એક આરોપીની અંકલેશ્વર શહેર પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બીજા બાકીના 4 જેટલા વીજ ટ્રાન્સફોર્મર ચોરીના આરોપીને પકડવાના અંકલેશ્વર શહેર પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. મંગળવારના રોજ અંકલેશ્વર જીઆઈડીસીની ગટ્ટુ વિદ્યાલય દ્વારા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે કેન્સર વિરોધી રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં શાળામાં અભ્યાસ કરતી 9 વર્ષથી 14 અને તેથી વધુની ઉંમરની વિદ્યાર્થીઓને ગર્ભાશયના કેન્સર વિરોધી રસીકરણ મૂકવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ અને વાલીઓને ગર્ભાશયના કેન્સર અંગે માહિતી આપવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને શાળાની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.